હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો આજે છે જળ જીલી અગિયારસ, તો આપણે આવી ગયા છીએ મંદિરે અને હવે જવાનું છે ભગવાનને નવરાવવા માટે. હવે જવાનું છે ભગવાનને નવરાવવા માટે. તો ગાઈસ, આપણી પાસે હતી બાઇક, તો હું તો પહેલાં પહોંચી ગયો છું અને હવે આવે છે બધા ભગવાનને લઈને તેને ભજન કરતાં કરતાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને કઈ જગ્યાએ નવરાવવાના છે, કઈ જગ્યાએ આવ્યો છું ત્યાં જોવા માટે પણ વિડીયોમાં આગળ બતાવું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા આપણા ન્યૂ ન્યૂ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો, જેથી કરીને વ્યૂ ઇન્ક્રીઝ થાય તો વિડીયો ફટાફટ આવે. ને ગાઈસ, શેર કરો તો થોડાક વ્યૂ વધે તો આપણે ડેઈલી બ્લોગ પણ કરીશું આગળ. ને બન્યા રહેજો વિડીયોમાં, આગળ આવે પછી આપણે કન્ટિન્યુ કરીએ પાછા. તો ગાઈસ, હવે અવાજ આવે છે થોડો થોડો, પાંચ છ ગયા છે, તો ચાલો જોઈએ આગળ આવે પછી. તો ગાઈસ, આવી ગયા છે. અત્યારે ઓછા જણા છે, પછી આગળ નાયા પછી ગામમાં ઠાકરદા ફરશે ત્યારે પબ્લિક વધશે. બન્યા રહેજો. તો ગાઈસ, ભગવાનને અહીંયા બેસાડી દીધા છે ને આપણે અહીંયા આવ્યા છીએ ભગવાનને નવરાવવા માટે.
ના વાળું તો આવ્યા આપણે.
ગાઈસ, નાહવાનું ચાલુ થઈ ગયું છે. હા ગાઈસ, ઊંડું છે પણ બધાને તરતા આવડે છે, એટલે નાના નાના છોકરાને પણ તરતા આવડે છે, તે માટે નાય છે. બન્યા રહેજો વિડીયોમાં, આગળ આપણે પણ નાઈશું. એ આ હમ અહીંયા વધારે ઊંડું છે, કૂદકો માર્યો ત્યાં અને સામે ઓછું છે, એટલામાં ઊંડું છે ગાઈસ. એટલે બધા છોકરાઓ તો ચાલુ કરી દીધું છે નાહવાનું. નાગડે પછી મોટા પણ નાચે ને પછી ભગવાનને પણ નવરાવવાના છે. તો ગાઈસ, બંને રહેજો વિડીયોમાં, બતાવીશ તમને બધું આગળ. તો બન્યા રહેજો ગાઈસ વિડીયોમાં. ચાલો જોઈએ આપણે. તો ગાઈસ, બધા નાય છે ને આગળ ભગવાનને નવરાવશે, તો બન્યા રહો વિડીયોમાં અને જોવો તમે બધા એન્જોય કરો ને બધા એન્જોય કરે છે. આગળ આપણે પણ પડીશું અંદર.
તો ગાઈસ, ભગવાનને આપ્યા છે. હવે ભગવાનને લઈને આગળ નાચે, પછી પંચામૃત નવરાવશે. પણ પહેલા અહીંયા પેલા નદીમાં નવરાવશે ભગવાનને, પછી પંચામૃતથી. તો જોઈએ, હવે મજા આવશે. હર હર મહાદેવ. હા,
રૂમાલ ઉડાડો, પાણી તો ઉડાડો.
ઊંડું એટલું જ છે. ગાઈસ, હવે નાવાનું, ભગવાનને નવરાવાનું ને માથે પાણી ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે. જો ગાઈસ, નાના નાના છોકરા પણ કૂદકા મારે છે. હજી ભાઈ પાસે ભગવાન છે ગાઈસ, એ ભગવાનને લઈને અંદર ગયા છે, નીકળ્યા છે. ગાઈસ, બધે માથે પાણી ઉડાડવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો ગાઈસ, આપણે નાવા પડી ગયા. તો ગાઈસ, આપણે જઈએ છીએ નાવા.
હા બાપુ, તો તમને ધક્કો મારવો તો મારે કે હવે બાપુ ઠાકર ભગવાનને નવરાવે છે.
ગાઈસ, આપણે અંદર નાઈને આવ્યા છીએ હજુ પાછો બહાર, અને અહીંયા નાઈ છે બધા હજી. ગાઈસ, નાવાની તો મજા આવે અંદર એવું છે. આપણે વૈયા છીએ બહાર નાઈને, જે ઘડીક નાશું આગળ તો આગળ બતાવું છું વિડીયોમાં. ઘડીક નાહી એન્જોય કરીએ. તો ગાઈસ, એ આવે છે, તો સામે નીકળે છે. અહીંયાથી કૂદકો માર્યો, અહીંયા અહીંયાથી સીધા સામે નીકળ્યા બહાર. એ ગાઈસ, અહીંયા નવરા વચ્ચે ભગવાનને પપ્પા પંચામૃતિ ભગવાનના નવરાઈ નાખ્યા છે ભગવાન.
પંચામૃતથી ભગવાનને નવરાઈ નાખ્યા છે. હા, નીકળી ગયા. તો ગાઈસ, ભગવાનને નવરાઈ લીધા છે ને હવે જશે ગામમાં આરતી કરીને પછી ગામમાં બધે ફરશે ભગવાન. ને હવે હું જાઉં છું ઘરે, નાહી ધોઈ નાખી ઘરે જઈને પાછા. અને ઠાકોરના સાંજકોરના આપણા પાડોશમાં આવશે આપણી સાઈડ ભગવાન, તારા પાછો તમને બતાવું. ચારે તો માણસો પણ લાટે છે. તો ચાલો ગાઈસ, હું જાઉં ઘરે અને સાંજે કોરના આવે ભગવાન પાછા આપણી સાઈડ, આપણા ઘર સાઈડ, તારે બતાવું. જોઈ શકો છો, અત્યારે જાય છે. અહીંયા બધા જેના આવી જ છે. તો ચાલો ગાઈસ, સાંજે કોરના મળીએ. ઉભરાવી ઉભરાવી.
મિત્રો, તો તમે જોઈ શકો છો અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ. આપણી ચેનલનું નામ છે એનએમ ગોહિલ બ્લોગ. તો આપણી ચેનલમાં યુટ્યુબમાં તમે વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો જેમ બને એમ. મિત્રો, આ મધુન બારૈયા મારા મિત્ર છે.
સબસ્ક્રાઇબ ભૌતિક બ્લોગ.
ગાઈસ, આપણા પાડોમાં આવી ગયા છે ભગવાન, આપણે પહોંચી ગયા છીએ.
મને ખોટું લાગે.
શકો છો ગાઈસ, આ ભાઈ પણ બ્લોગ બનાવે છે.
બ્લોગ હું બનાવું, હું બનાવું છું, એ બનાવું.
આવ.
તો ગાઈસ, આપણા હાથમાં આવી ગયો છે આઈફોન મિની, ચાલુ છે. હા, ફોટા પણ પડે છે, ફ્લેશ લાઇટ પણ થાય છે. અચ્છા, ફ્રન્ટ કેમેરો.
એટલે એ કોનો છે? જો તો.
આઈફોન મિની લીધો આપણે.
હાલો મિત્રો, લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અને આવું નવું કાર્ય કરતા રહ્યો આગળ.
ગાઈસ, આપણે જાય છીએ ઘરે ને ભગવાન જાય છે હવે અહીંથી ગામમાં. તો ભગવાન તો આમ ઘરે ઘરે બધાના ફરશે. તો આપણો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા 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 બ્લોગ જોવા, અને શેર કરજો. જો વ્યૂ ઇન્ક્રીઝ થશે તો આપણે ડેઇલી બ્લોગમાં શિફ્ટ થશું અને ડેઇલી બ્લોગ કરશું. તો ચાલો મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.